ભાવનગર શહેરની સિટી મામલતદાર કચેરીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે શહેરના હિલપાર્ક ચોકડી નજીકથી ગેરકાયદેસર ખનીજ ભરેલા વાહનો ઝડપી લેવામાં સફળતા મળી હતી. પેટ્રોલિંગ દરમિયાન સિટી મામલતદારની ટીમે હિલપાર્ક ચોકડી પાસેથી પસાર થતા બે ડમ્પરને અટકાવ્યા હતા. વાહન ચાલકો પાસે ખનીજ સંબંધિત આધાર પુરાવા માંગવામાં આવતા તેઓ રજૂ કરવામાં અસમર્થ રહ્યા હતા, જેને પગલે ઓવરલોડિંગ સાથે ગેરકાયદેસર ખનીજ ભરેલા બંને વાહનોને ડિટેઇન કરી ભરતનગર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા હતા. સાથે જ સમગ્ર મામલે ખાણ અને ખનીજ વિભાગને જાણ કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
આની બાજુમાં મૂકી દો.
લોક મારી.